મિત્રો, ફાઇનલી આપણે ટ્રેક્ટર આવી ગયું વાવવા. તો ગુડ મોર્નિંગ ને જય દ્વારકાધીશ બધા મિત્રો ને મિત્રો, કેમ છે? મજામાં મજામાં જ. વ્લોગની શરૂઆત તો આપણે સાંજે કરી દીધી હતી. અટાણે આવી ગયો છે આ ધોરિયા કરવાનો પાવડો અને પપ્પામાં પંચીઓ લઈને જાય છે અને આ પાવડો અહીં પડ્યો છે, આનાથી આપણે ધોરિયા કરવાના. હા, હાલો, ફાકી ખોરતા ખોરતા જાય. પપ્પા મોર વયા ગયા. આપણે ત્રણ ધોરિયા એમ કહેતા હતા, ત્રણ પારી આવી છે બધા જીરામાં. હાલો ફટાફટ છે ને હું ફાકી ખોલો ને એ સુકાઈ જાય. તો જો મિત્રો, આપણે ચવડીથી લીટો કરી નાખીએ અહીં પહેલાં, એટલે હે ને ઓલો પાવડો સરખો હાલી જાય. તો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા અહીં આ બીજી વાડીએ પાણી વારવા. જો આ વાડીમાં બીજું પાણી આપણે ચાલુ કરી દીધું હે. પ્રથમના ઘેરામાં હજી પાણી જાય અને આપણે ઓલી વાડીમાં કમ્પ્લીટ ધોરિયા થાય છે અટાણે, કારણ કે હું બે કરી આવ્યો હતો ને એક ધોરિયો બાકી હતો, એ પપ્પા કરીએ અને એમાં આપણે લગભગ પાણી ચાલુ થાય હાઈ દે કદાચ. એટલે એમાં આજ રાતે પપ્પા વારી છે, અહીંયા હું વારી. આજ ખેર ઉપાધિ નથી, જો પાણી કાંઈ કાંઈ જાય એટલે એટલી વાર નહીં લાગે. પેલી ફેરે બહુ વાર લાગી હતી. આજ ખેરે આપણે બાસાલી ચાલુ રાખી છે, પણ ઓલા ખેરે કરતાં પ્રમાણ થોડું ઘટાડી દીધું. તો મિત્રો, ફાઇનલી આપણે પાણી વારતા હતા ને લાઇટ વહી ગઈ છે. લાઇટ તો આજ બહુ હેરાન કરે, નકર હે ને અટાણ સુધીમાં મારે હે ને જ્યાં ત્રણ ત્રણ ક્યારા આખા ને આ થોડોક અધૂરો છે અને એક આ શેર ક્યારા રહ્યા હતા. લાઇટ વહી ગઈ ને એની લગભગ થઈ છે 20 ને 30 50, અડધી કલાક થઈ છે. અડધી કલાકમાં ત્રણે ત્રણ ક્યારા અને આ બધું પી જાત. અડધી કલાક ઉપર થાત. અડધી કલાકમાં આ ત્રણ ક્યારા તો આરામથી પી જાય. લાઇટ વહી ગઈ છે એટલે એના હાટું થઈને આપણે બેહું જો હે. લાઇટ તો જો કે ત્રણ ચાર વાર ગઈ પણ ડાયરેક્ટ આવી જતી હતી ને આજ ખેરે ગઈ ગઈ, હજી એવી નથી, અડધી કલાક થઈ ગઈ છે. અને ઓલે ખેરે આપણે પેલું પાણી કાઢ્યું ને ત્યાં આ આજે 12 વાગે ચાલુ કર્યું અને તે દી બપોરે 12 વાગે ચાલુ કર્યું હતું. તે દી વાગ્યા હતા રાતના 8:45, 8:45 વાગે આ પાર્યું પી રહ્યું હતું. અને આજ પી રહ્યું 3 વાગે, 3:30 વાગે જ પી જાય, 3:30 3:45, પણ હવે નહીં પીએ.
3:20એ લાઇટ ગઈ હતી, 3:50 થઈ છે. અડધી કલાકમાં બધું, અડધી કલાકમાં 4 વાગે છે ને આરામથી ઓલે ચોરીએ પાણી વયું જાત, પણ હવે છે ને લાઇટ વહી ગઈ છે, એટલે પાછી કંઈ આવે ને નક્કી નથી કયું નહીં. આજ તો ગરકાઈ બહુ માર્યા, ચાર પાંચ વાર આવક જાવક આવક જાવક કરતી હતી, પણ આજ ખેરે વારે ખેરે 5-10 5-10 મિનિટમાં આવી ગઈ હતી. ને એક ફેરે આપણે આવીને ડાયરેક્ટ ચાલુ કરીને મોટર 12 વાગે ત્યાં જ વહી ગઈ હતી, ત્યાં 10-15 મિનિટ આવી હતી. અને આજ ખેરે અડધી કલાક થઈ ગઈ હતી, નથી આવી. વચમાં કંઈક બે ત્રણ વાર 5-5 10-10 મિનિટ એવી રીતના ગઈ હતી. આપણે જો અહીં મસ્ત પવન આવે છે બહુ મસ્તીનો. વેલેરવા પૂગી જાય ને તો હમણાં લગન ફૂટકી રહ્યા. કેટલા ગુરુ શુક્ર, કાલનો શુક્ર શનિ બે દી જ આડા છે, એટલે બે દીમાં આપણે માન માન ફ્રી થાહું, બરાબર. અને આજે જો હે ને હજી ઓલા ચોપડા કાલ સ્ટેશનરી બંધ થઈ ગઈ હતી એટલે કોલેજના આવ્યા નથી. લગ્ન પૂરા થાય એટલે કોલેજે જવાનું છે. 2 તારીખે આરોગ્ય વિભાગનું કંઈક છે તે ન્યા તે દી ફરજિયાત કોલેજે જવાનું છે. એટલે હમણાં તો હે ને બાપા મારી હાલે, જો આમાં બે પાણી નીકળી જાય ને એટલે પછી આમાં વાંધો નહીં આવે. થોડાક દી, થોડાક દી નહીં પણ કવડીક તાણ દેવાની હોય, એ આપણે બહુ અનુભવ નથી એટલો જીરાનો, બરાબર આમાં. અને આપણામાં બે પાણી નીકળી ગયા અને પાછળ પડું વાવીએ અહીંયા આપણે ભાગામું ને આ ભાગામું વાવીએ, મકાનની પાછળ જે પડું છે એમાં એ કેટલા પાણી ત્રણ કા ચાર કાઢવાના થાય. આમાં પાણી આ બોળવાળું છે ને એટલે આમાં પાણી વધારે નીકળીએ, નકર અમારે હજી ઓલી પાછળ જમીન છે ને બહુ જાડી જમીન છે, એમાં તમે ત્રણ પાણી ઉપર કાઢો ને એટલે પરબારું જીરું બગડી જાય છે. અમે બે વાર ટ્રાય કરી લીધી, જીરું બગડી જાય છે, રહેતું નથી. એટલે એમાં ફરજિયાત ત્રણ પાણી જ આપણે કાઢવા જો છે. હવે ચાર કાઢે તો એ જોવાય, હાવ છેલ્લે કદાચ કાઢ્યું મોટી તાણ દઈને પછી. અને આમાં તો બળવાળું પણ હોય એટલે આમાં તો હાલે, એ કંઈ ઉપાધિ છે નહીં. તો હાલો, એટલી 2 મિનિટ ને 45, 49 નહીં, 50 સેકન્ડની ક્લિપ થઈ ગઈ. હવે હે ને આ ક્લિપને એન્ડ આપીએ. હવે સીધા લાઇટ આવીએ ને તો મળીશું, અને લાઇટ નહીં આવે તો આપણે ઘરે જતા હું ત્યાં મળીશું, બરાબર. તો મને લાઇટે બહુ હેરાન કર્યો, માન માન આટલું પાઈ લીધું આખણી ગરકે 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 ગરકે. આ બધા ક્યારામાં લગભગ બે બે વાર પાણી ગયું, સિવાય આ ક્યારામાં. જો ધોરિયા બીજા પારિયામાં પૂગી ગયું પાણી. હવે આપણે ઓલી બાસાલીની ડબલી લેવા જવાની છે. જો આખું પારિયું પી ગયું લાઈન હતી. આવા છ પારિયા છે, અમુક ઝીણકા છે, અમુક મોટા છે, બધા હરખા નથી. જેમાં પાણી ભરાઈને હાલે ને એ ટૂંકા રાખ્યા, બાકી અમુક મોટા રાખ્યા. અને ત્રણ પારિયા એક જ ધોરીએથી પીએ આપણે, અને ત્રણ પારિયા છે ને વાય વગર. જો આ અહીંયા છે ને વાય વાળું પારિયું, જે અહીં સુધી પારી છે, એ પારીએ જ પીએ, સોરી એ ધોરીએથી પીએ. હાલો હું ફટાફટ હે ને આ ઓલી બાસાલીની ડબલી લઈ જાઉં, પાણીની બોટલ નહીં તો ભલે ને બધું અહીં પડ્યું એની રાતે લઈ જાઉં. ઓલો ક્યારો છેલ્લો આગળ પાયો એ ભરાઈ ગયો કમ્પ્લીટ. હાલો ફટાફટ વાન લઈને જવા દો.
તો મિત્રો, ફાઇનલી આપણે બાસા લઈને ડબલી અહીં લઈ લીધી. અહીંયા જરાક ચોરીઓ આફરી એક નાકાવા આમ આમ ને બોલાવી મારવામાં પાણી એટલે પૂગ્યું હું. આ બધા ક્યારા કમ્પ્લીટ પી ગયા વાં સુધી. આ છેલ્લા એક ક્યારામાં થોડુંક પાણી વધી ગયું, આ બધા ક્યારામાં ગયું. જો આ ચોરિયામાં પાણી આવી ગયું. હજી તો આપણે મકાઈને પૂગવું પાણી વારતા વારતા. આજકાલ એટલું પાણી નથી લેતું.
એક તો નાની એવી જિંદગી છે બિરાદર, એમાંય અડધી તો પાણી વાળવામાં વહી ગઈ.
હાલો મિત્રો, હવે આપણે બ્લોગને અહીં એન્ડ આપીએ. બ્લોગ ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું તો કોઈ ભૂલતા જ નહીં, બરાબર? હમણાં મને છે ને જરાય ટાઈમ જ નથી સબસ્ક્રાઈબર જોવાનો, આપણી ભીડ આવી ગઈ છે. થોડોક ટાઈમમાં બસ હવે છે ને હાવ આમ ટૂંકમાં હાવ નવરા થઈ જાય હું. ભીડ એવા હાટું છે કે હમણાં 2 દિવસમાં લગ્ન આવે ને એટલે બધું કમ્પ્લીટ કરી લેવું હે, બરાબર? તો હાલો ફટાફટ એડિટિંગ કરીને આજનો બ્લોગ નાખી જ દઉં. હમણાં છે ને કાયમના કાયમ બ્લોગ જ આવે છે. આપણે એક દિવસનો ગેપ હતો ને, ગેપ અવડી ભીડમાં ગેપ વયો ગયો હતી, છતાંય બે બ્લોગ આપણાથી નહોતા પડ્યા 2 દિવસ. ચાલો બ્લોગને એન્ડ આપીએ.